ચા પીવાનું મન થયું હોય ને તોય ચા નહીં. હા, કારુભાઈ ના એકન જવા દે, કદાચ એકન ચા મેલ્યો હશે. આરુ, ચા બા બનાય.
ના.
આપણે વિષ્ણુજી નીકન જઈએ કારું.
ઈકન કોઈ નહીં, હું જઈને આવ્યો.
અલે આ તારી પેલા આપણે ભલાજી નીકન જવું.
હેડો.
લેડો.
હેડો.
કારું, ભલોજી હે તો મશીક નહીં હોય હારું.
અશી.
હા, હસી હોય તો હારું. હા, ભલોજી તો ખેતરમાં છું. હા, ભલાજી.
હા.
શું કરો?
આળો ખોરું ભાઈ.
હા, ચા બા પીધી?
હા, ચા દૂધ નહીં, ગોળ નહીં, ગોળ નહીં. પીવા ભાઈ.
તમે ગોળ, ચા, દૂધની ચિંતા કર્યા વગર તમે કાલ બે બધી તૈયારી કરો, એટલી ગરમી હું દૂધ આ બધું સામાન લઈને આવું ગોમાંથી.
હા, સારું.
એ હારું.
હા હા, કાળુ, તો હું ચૂલો બનાવું એટલે કે તું બાણ લઈને આય.
હારું. લો ભલાજી.
આ કાળ ભાઈ મેલો. હા, એ કેટલા રહ્યો લ્યા?
ભલાજી, ગોળના ચા તો મર્યું છે પણ દૂધ નહીં મર્યું.
શું કર્યું આપણે? એમ કરો, ઉકાળો ચાલશે.
ચાલશે?
હા.
હાલે હેડો, તને ઉકાળું કરીએ. દુકાન વાળા એક તો એવી ફેરી કરી છે, હા, છૂટી નહીં. ભલાજી, નાઈ દો સા.
નાખો નાખો, ચા નાખો. આ શાનનો ખાધો સાહેબ તુજી ના આવે થારું છે ને કે ભંગ પડાવશે.
એ ક્યાં કરી લ્યા? આવું કર્યું? ચપ્પલ પગારનો પગ પડ્યો, મારે ચા તોડી નાખી.
આ બાપરે! ઓ! ભલાજી, મારવાથી કોઈ નહીં થાય.
હું કરું તાણ?
ભલાજી, જુઓ, સવારે ઉઠીને દાંતણ કરીને અને ચા પીશો ને, આ વાતની તમારે ચા પીશો ને એટલે શાંતિ થવાને, કદી શાંતિ નહીં થાય ચા પીવામાં.